પહેલા કહેવાતું હતું કે ભારત મદારીઓનો દેશ છે. હવે ભારત મદારીઓનો દેશ તો નથી કહેવાતો, પરંતુ આજે ભારતમાં હવે જાદુગરોના સહારે ચૂંટણીમાં જીત હાંસલ કરવાનો જોરદાર પ્લાન જરૂરથી બનાવાય છે. અને આવો જ કંઈક પ્લાન ભાજપે બનાવ્યો છે, જેમાં ભાજપે ભાડે રાખેલા જાદુગરો ટોપીમાંથી અને કોથળામાંથી જ્યાં જુઓ ત્યાંથી ભાજપનો પ્રચાર થાય તેવી સામગ્રી કાઢીને ભાજપનો જોરશોરથી પ્રચાર કરી રહ્યા છે.
સુધી જોવા મળશે મફત જાદુના ખેલ. જાદુગરના જાદુથી મળશે જીતનો રસ્તો. ભાજપને શા માટે જરૂર પડી જાદુગરોની? ચૂંટણી સુધી આપની સોસાયટીમાં જો લોકો ટોળે વળેલા જોવા મળે તો નવાઈ ન પામતા. બની શકે મફતમાં જાદુના શો ચાલી રહ્યા હોય, કારણ કે ભાજપે લોકસભાની ચૂંટણીમાં જીતનો રસ્તો કંડારવા જાદુગરોની ફોજ ઉતારી છે, જે વિવિધ પ્રકારના જાદુના ખેલથી ભાજપનો પ્રચાર પ્રસાર કરશે. સળગતા કાગળમાંથી ભાજપનો ઝંડો કાઢવામાં આવશે તો જાદુના ખેલથી ભાજપનો ખેસ કાઢવામાં આવશે. ત્યાં સુધી કે ભાજપના રાજમાં પાણીની સમસ્યાનો હલ થયો છે તે દર્શાવવા માણસને હેન્ડપંપ બનાવીને ગળણીમાંથી પાણી કાઢવાનો ખેલ પણ જોવા મળે. આ તો હજુ શરૂઆત છે, આવા તો અનેક ખેલ હજુ બાકી છે. ભાજપે તો લોકસભાની ચૂંટણીમાં ગુજરાતની 26એ 26 બેઠકને મેળવવા માટે એક મોટો પ્લાન તૈયાર કર્યો છે.
સંપૂર્ણ બહુમતવાળી શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં કેન્દ્ર સરકાર બની છે. એવી જ રીતે 2019માં સંપૂર્ણ બહુમતવાળી શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ભાજપની સરકાર બને એ થીમ, એ વિચાર સાથે આ 52 52 રથો ગુજરાતમાં ફરશે.
લોકસભાની ચૂંટણીમાં જાદુગરોની ફોજ ઉતારવાનો નિર્ણય થોડા સમય પહેલા કેન્દ્રીય કક્ષાએથી જ લેવાયો હતો. તો આ પહેલા ગત વિધાનસભાની ચૂંટણીમાં પણ જાદુગરોની મદદ લેવાઈ હતી. ત્યારે એક તરફ વિજ્ઞાન અને ટેકનોલોજીની વાતો વચ્ચે હાથ સફાઈના ખેલથી હવે મતદારોને આકર્ષવા ચૂંટણી જીતવાનો વ્યૂ કેટલો કારગત નીવડે છે તે તો સમય બતાવશે, પરંતુ હાલ તો થોડા દિવસોમાં લોકોને તેમના ઘર આંગણે મફતમાં જાદુનો ખેલ જોવા મળવાનો છે. તો તૈયાર થઈ જાઓ અને બોલી નાખો, એન્ટરટેનમેન્ટ શુરુ કિયા જાય. કેમેરામેન વિરેન્દ્રસિંહ ભાટી સાથે મોનિકા આહિર, GSTV, Ahmedabad.